અદ્ય ગુજરાત રાજ્ય સંસ્કૃત બોર્ડ ગાંધીનગરમ એવંચ જિલ્લા શિક્ષણાધિકારી કચેરી જૂનાગઢ દ્વારા ઐતિહાસિક ભૂમો ગિરનાર ક્ષેત્રે જ્ઞાનબાગ ગુરુકુલે સંસ્કૃત Gita Mahotsav, કેવલમ ન Gita Mahotsav કિંતુ તત્ર જ્ઞાનમ આધ્યાત્મિકતા સંસ્કૃતેઃ ઉત્સવઃ ઇતિ અત્ર વિવિધ આયોજनं જાતમસ્તિ. તત્ર ये બાલવાટિકાતः येषां મુક્તસ્તર યાવत् ये વૃદ્ધાः આબાલવૃદ્ધ સર્વેષાં કૃતે જિલ્લા શિક્ષણાધિકારી અધિકારી કચેરી એવંચ ગુજરાત રાજ્ય સંસ્કૃત બોર્ડ સહયોગેન ગીતા ગાન સ્પર્ધાયાः આયોજनं જાતम्. એવંચ સત સુભાષિત કંઠપાઠ યોજના, તત્ર શતમ સુભાષિતાनि લઘુ લઘુ બાલકः તત્ર પ્રજ્ઞાન ચક્ષુ એકા ભગિની આસીत्. અનંતરમ એકા ષડવર્ષીયः બાલકः अपि સંપૂર્ણ ગીતાયાः કંઠપાઠं કૃતવાन्. એતાદૃશम् ઉત્તમम् ઐતિહાસિકं કાર્યક્રમं સંજાतं. તત્ર ये બહિષ્ઠાत् મહાનુભાવાः અધિકારિણः આગતવन्तः તેષાં મુખાत् વાહ ઉત્તમम् ઇતિ વાક્યાनि अस्म अस्माभिः શ્રુતાनि. એવંચ એક સપ્તાહ સપ્તાહાत् એતत् કાર્યક્રમस्य સફલતાયાः કૃતે આયોજनं જાતમાસીत्. તત્ર વિવિધાः પ્રદર્શન્યः अपि આસીत्. સાયન્સ ઇન સંસ્કૃત પ્રદર્શની, સંસ્કૃત પ્રદર્શની, વાસ્તુ પ્રદર્શની, વારસા પ્રદર્શની, અર્થશાસ્ત્ર પ્રદર્શની, એવંચ ગ્રંથાનાં પ્રદર્શની. તત્ર તાડપત્ર, હસ્તપ્રત, તામ્રપત્ર એતેષાં સર્વેષામપि अस्माकं ભક્તકવિ નરસિંહ મહેતા વિશ્વવિદ્યાલये ડૉક્ટર મૌલિક કેલૈયા મહોદય કાર્યં કૃતવાन् अस्ति, सः આનીતવાन् આસીत्. અત્ર નગરાत् વિવિધાः સંસ્થાः વર્તન્તે. ગાયત્રી પરિવારः अस्ति, ગીતા પરિવારः अस्ति, અનંતરં સંસ્કૃત વિશ્વ પ્રતિષ્ઠાनं વર્તતે, બ્રહ્માકુમારી સંસ્થા अस्ति, જૈન મંદિર अस्ति, વિવિધાः junagadh નગરી તુ સાધૂનાં નગરી अस्ति, તર્હિ વિવિધાः સંસ્થાः अपि અત્ર આગત્ય કાર્યક્રમस्य શોભાम् અભિવૃદ્ધિं કૃતવन्तः. अस्माकं જિલ્લા શિક્ષણાધિકારી લતા ઉપાધ્યાય, લતા ભગિની अपि बहु दिनेभ्यः માર્ગદર્શनं કૃતવતી. જિલ્લા નોડલ ઓફિસર કોકિલાબેન ઉંધાડ, અનંતરં જેઠવા મહોદય અદ્ય અધ્યક્ષરૂપેણ સમાગતાः, જિલ્લા પંચાયત ઇત્યस्य પ્રમુખः હરેશભાઈ ઠુમ્મરः, અન્યે માન્યः ये સંઘાः વર્તન્તે તેષાં પ્રમુખાः, મહામંત્રિણः, અનંતરં સમગ્ર શિક્ષણ પરિવારस्य અધિકારિણः પદાધિકારિણः અત્ર સંપ્રાપ્તः. आहत्य નવતિः છાત્રાः અત્ર તેષાં સર્વેષાં સન્માનनं જાતम्. સ્મૃતિચિહ્નેન પ્રમાણપત્ર દ્વારા ગીતા तेषां सर्वेषाम् उत्तमरीत्या सम्माननं जातं। तत्र मुख्यवक्तृरूपेण ये तादृशः वक्ता आसीत् मोरारी बापू इत्यस्य सत्रे अपि सः व्याख्यानं दत्तवान् अस्ति, बहूनि पुस्तकानि अपि लिखितवान् अस्ति। सर्वेषु वर्तमानपत्रेषु तस्य लेखः आगच्छति। तत्र डाक्टर् बि एम् सेलडिया निवृत्त प्राध्यापकः गीता एवञ्च मानवजीवन इत्यस्य उपरि सः मुख्य भाषणं कृतवान्। अत्र ज्ञानबाग इत्यस्य अधिकाधिकं सहयोगम् आसीत्। सभागारस्य व्यवस्थाम् अन्यत्र सर्वविध यत्र यत्र आवश्यकता अस्ति सर्वकारेण सह विविधाः संस्थाः अपि अस्माकं कार्यक्रमम् अस्ति, अस्माकं संस्कृतम् अस्ति। न केवलं गीता एकः ग्रन्थः अपि तु मानवजीवनस्य ग्रन्थः अस्ति। तादृशं सर्वम् अत्र वयं दृष्टवन्तः। अनन्तरम् अन्तिमे अल्पाहारस्य व्यवस्था अपि शिक्षणतन्त्रद्वारा जातः। सर्वे अल्पाहारं कृत्वा अस्तु। नमो नमः।
तर्हि एकवारं वयं करकला करकमलाभ्यां तेषां वयं स्वागतं कुर्मः। धन्यवाद।
શિક્ષણાધિકારી કચેરી જૂનાગઢ આયોજિત અને જ્ઞાનબાગ ગુરુકુળ ખાતે યોજાયેલ આ Gita Mahotsav અત્રે ઉપસ્થિત આદરણીય જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી હરેશભાઈ ઠુમર, યુવા વિકાસ અધિકારી શ્રી શ્રી નીતાબેન વાળા, જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રી રમેશભાઈ જેઠવા, મહિલા અને બાળ કલ્યાણ વિભાગના પ્રોગ્રામ ઓફિસર શ્રી વત્સલાબેન દવે, કારોબારી સદસ્ય અને પ્રમુખ જિલ્લા પંચાયત જિલ્લા માધ્યમિક શિક્ષક સંઘ શ્રી નિલેશભાઈ સોનારા, મંત્રી જૂનાગઢ જિલ્લા માધ્યમિક આચાર્ય સંઘના પ્રમુખ શ્રી માલદીભાઈ નંદાણીયા, મંત્રી શ્રી વાગડિયાભાઈ, જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ પરબતભાઈ નાગેરા અને મહામંત્રી શ્રી સંજયભાઈ હિંગરાજીયા, તક્ષશિલા શાળાના ટ્રસ્ટી શ્રી લક્ષ્મણભાઈ રાવલિયા, આ સંસ્થાના સંચાલક ડાયરેક્ટર ભેસાણના સાથે ભાવિશાબેન ઠાકર જાવિયા સ્કૂલ સિસ્ટમના કોઓર્ડિનેટર, એ પણ ઉદ્ઘોષક તરીકેની સરસ કામગીરી બતાવી. સાથે સાથે ડૉક્ટર મૌલિકભાઈ કેવલ, આપ સર્વેનું આ ગીતા જયંતિ મહોત્સવની અંદર હૃદયપૂર્વક સ્વાગત કરું છું.
किन्तु यदि विस्मरणं भवति या अत्र लेखनं न भवति तर्हि क्षमां वयं डि ओ पक्षतः क्षमां याचे पूर्वे एव। अतः ये मञ्चे विराजमानाः तेषां सर्वेषां ये लघु लघु बालिकाः सन्ति तेषां करकमलाभ्यां वयं तेषाम् अभिवादनं स्वागतं कुर्मः।
एवं सतयुक्ता ये भक्तास्त्वं पर्युपासते, ये चाप्यक्षरमव्यक्तं तेषां के योगवित्तमां। श्रीभगवानुवाच। मय्यावेश्य मनो ये मां नित्ययुक्ता उपासते, श्रद्धया परयोपेतास्ते मे युक्ता तमामता। एतक्षरमनिर्देश्य मव्यक्तं पर्युपासते, सर्वत्र गतमचिन्त्य च कुटस्थलमचलध्रुवाणि कर्माणि मयि सन्न्यस्य मत्परा, अन्येनैव योगेन मां ध्यायन्त उपासते, तेषामहं समुद्भूतां मृत्युसंसारसागरात् भवामि न चिरात् पार्थसे। अतेतप्यशक्तोऽसि कर्तुं मद्योगताश्रितः, सर्वकर्मफलत्यागं ततः कुरु यतात्मवान्। श्रेयो हि ज्ञानमभ्यासा ज्ञानाद्ध्यानं विशेष्यते, ध्यानात् कर्मफलत्याग स्यागच्छान्ति अनन्तरशीलो गतव्यत। सर्वारम्भपरित्यागी यो मा भक्तः स च मे प्रिया। यो न हस्यन्ति न द्वेष्टि न शोचेति न काङ्क्षति, शुभाशुभपरित्यागी भक्तिमान्य स च मे प्रिया। समशत्रौ च मित्रे च तथा मानापि स्थिरामतिर्भक्तिमान् मे प्रियो नर। ये तु धर्मामृतमिदं यं योगशास्त्रे श्रीकृष्ण अर्जुन संवादे ભક્તિયોગ નામનો દ્વાદશોધ્યાય. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ.
પ્રેરિત અને જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી જૂનાગઢ દ્વારા આયોજિત Gita Mahotsav અંતર્ગત આપણે જ્યારે ઉપસ્થિત થયા છીએ ત્યારે આજે આપણને એક અલગ માહોલ જોવા મળે છે અને એવો પ્રશ્ન પણ થાય છે કે આ છે શું? તો આજે આપણને ખ્યાલ છે કે Gita Mahotsav, ગીતા જયંતી, આપણે ગીતા જયંતીની જ્યારે ઉજવણી કરીએ છીએ ત્યારે એના પાછળ સૌથી મોટું જો કોઈ જવાબદાર હોય તો ગુજરાત રાજ્ય સંસ્કૃત બોર્ડ ગાંધીનગર. તો એમણે જે જુદી જુદી પ્રકારની યોજનાઓ આપી છે તે યોજનાઓ વિશેની આજે હું તમને માહિતી આપીશ. તેમાં ઓગણીસો ને ઓગણસિત્તેરમાં શ્રાવણ સુદ પૂર્ણિમાના દિવસે સંસ્કૃત દિવસની ઉજવણી કરવામાં આવી. સંસ્કૃત દિવસની ઉજવણી ઘણા સમયથી થતી હતી, પરંતુ એમાં આપણે જે જાણીએ છીએ કે નવી શિક્ષણ નીતિ એનઈપી ટ્વેન્ટી ટ્વેન્ટી એ આવી, એ સમય દરમિયાન આપણા ગુજરાતની અંદર શિક્ષણમાં છવ્વીસ દસ બે હજાર વીસના ઠરાવ અન્વયે વધારે ને વધારે શિક્ષણ શિક્ષણમાં સંસ્કૃતને મહત્ત્વ આપવા માટે અને સંસ્કૃતની કામગીરી કરવા માટેના પ્રયત્નો થયા. તો એ અંતર્ગત ગુજરાત રાજ્ય સંસ્કૃત બોર્ડ ગાંધીનગરે યોજના પંચકમ એટલે કે પાંચ યોજનાઓ જાહેર કરી છે અને એ યોજના અંતર્ગત જુદા જુદા પ્રકારના કાર્યક્રમો છે એ કરવામાં આવે છે. તો એમાં પ્રકારની યોજના વિશેની માહિતી છે તમને એમાંથી મળી જશે. ત્યાર પછીની જે યોજના છે એ સત સુભાષિત કંઠપાઠ યોજના, જે આપણે વાત કરી કે જેમાં એમ કહેવાય છે કે સત શ્લોકેન પંડિતઃ.
तेषां स्वागतं वयं कुर्मः वचोभिः। धन्यवादः। अग्रे येषां कृत्वा धावनं कृत्वा स्वयं सर्वं सङ्कलनं कृतवती अस्ति। योजकस्तत्र दुर्लभः इति संस्कृत मध्ये एका सूक्तिः अस्ति। धन्यवादः। अग्रे।
યુદ્ધથી વિમુખ થયેલા અર્જુનને યુદ્ધ કરવાને માટે તત્પર કરવા માટે ભગવાન શ્રી કૃષ્ણે ગીતાનું કથન કર્યું. એ આજનો દિવસ. મિત્રો, મહાભારતનો એક શ્લોક છે, સભા પર્વનો શ્લોક છે. ન સા સભા યત્ર ન સંતિ વૃદ્ધાઃ, ન તે વૃદ્ધાઃ એ ન વદંતિ ધર્મમ, નાસૌ ધર્મ યત્ર નાસ્તિ સત્યમ, ન તત્સત્યમ યેન છલેન અનુવિદ્ધમ. એ સભા સભા નથી જે સભામાં અનુભવ વૃદ્ધોની ઉપસ્થિતિ નથી.
જે વૃદ્ધો છે પણ ધર્મને કહી શકતા નથી એ વૃદ્ધો વૃદ્ધો નથી. જે લોકો ધર્મને કહે છે પણ સત્યને નથી કહી શકતા તે ધર્મ ધર્મ નથી. અને જે લોકો સત્યને કહે છે પણ છથી વિંધાયેલું સત્ય કહે છે એ સત્ય સત્ય નથી. સભા પર્વમાં દ્રૌપદીજીએ દ્રોણને અને ભીષ્મને કેટલાક સત્ય વિષયક પ્રશ્નો પૂછ્યા હતા, પણ બધાએ ગોળ ગોળ જવાબ આપ્યો.
चिन्तयन्तु, ये अन्ये अपि अत्र सभागारे समुपस्थिताः, यदि एतादृशाः दिव्याङ्गजनाः सम्पूर्णगीतां कण्ठस्थीकरणं कर्तुं शक्नुवन्ति तर्हि वयम् अस्माकं भीतः अन्तः तु कीदृश अध्ययनं करोति, तस्य अध्ययनं तत्र भवति। तृतीयः वर्तते अजयभाई मेहता, सः I I T मध्ये रूपेण शीलु महोदय तस्य सम्मानं स्वीकरोति, शीलु गौतमभाई। अनन्तरं लघु लघु बालकाः स्तरानुसारं।
મને જ્યારે આમંત્રણ ભાવથી દેવા આવ્યા ત્યારે મને અંદરથી એવો ભાવ થયો કે મારે શ્રોતા બનીને જવું છે અને સંસ્કૃત વિશે મારે પણ જાણવું છે. અને એમાંય આજે મને ગીતાજી આપીને મારું સન્માન કર્યું. હું આજથી તમને તો કહું છું, પણ હું પણ આજથી પ્રથમ ક્રમના પ્રથમ પેજથી શરૂઆત કરીશું. ગીતાજી આખું મોઢે વાંચવાના અને પ્રયત્ન કરીશ.
હું હમણાં જેઠવા સાહેબ, મારી તો વિઝિટ એવી હોય કે હું અચાનક સ્કૂલનો સમય કેટલો છે કે બાર વાગે, તો હું બારમાં પાંચની વાર હોય તો અચાનક કોઈને કોઈ સ્કૂલમાં ચેકિંગમાં પહોંચી જાઉં, ત્યાં કેવી પ્રકારની વ્યવસ્થા છે એમ જોઈ આવું એમ. તો હું એક સ્કૂલમાં ગયો તો પ્રાર્થના ચાલતી હતી. પ્રાર્થનાની અંદર પાંચમા અને છઠ્ઠા ધોરણના વિદ્યાર્થી અલગ અલગ વિષય પર બોલતા હતા. પ્રાર્થના પૂરી થઈ, એમાં બે વિદ્યાર્થી સંસ્કૃતના શ્લોક બોલી ગયા. મને તો આનંદ થયો. પછી મેં શિક્ષકને પૂછ્યું કે ના, અમે બધી જ જગ્યાએ ચાલુ કરાવ્યું છે, અમારા ડીપીઓ દ્વારા કહેવામાં આવ્યું છે. એટલે આનંદ છે આ વાતનો કે સંસ્કૃત તરફ આપણે વળી રહ્યા છે.
હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. માનનીય વત્સલા મેડમ, માનનીય Nita madam, Asha madam, Janaki madam, Krishna madam, Jethwa સાહેબ જે મારા પરિવારના સભ્ય છે, સરને કામ હોવા છતાં પણ એવું થયું કે પરિવારના મોભી તરીકે મારે જવું જોઈએ. સાહેબ, હૃદયપૂર્વક આપનો ખૂબ ખૂબ આભાર. કારોબારી સભ્ય અને ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડના સભ્ય એવા અમારા સોનારાભાઈ ખૂબ સમયની વ્યસ્તતા વચ્ચે પણ તરત જ અમારા આમંત્રણને માન આપ્યું, એમનો પણ આભાર. તમામ સંઘના મંત્રીશ્રીઓનો પણ ખૂબ ખૂબ આભાર. તેમજ અમારા સામવેદ સંસ્કૃત પાઠશાળા, હરેશભાઈ, સંસ્કૃત પાઠશાળાના અહીંયા સામે બેઠેલા જે છે, બેટા હાથ ઊંચો રાખો તો, આ બધા દીકરાઓ દર વખતે આપણે ગયા વખતના પ્રોગ્રામમાં પણ ખૂબ સારું કામ કર્યું હતું. અને આપણે જે સામવેદ સંસ્કૃત પાઠશાળાના આચાર્ય શ્રી ચેતનભાઈ એ પણ ખૂબ સરસ આપને દર વખતે સંસ્કૃતિ માટે કાંઈ પણ જોયા વગર એક ફોન થાય અને એમ કે ના બેન થઈ જશે, અને ખૂબ સરસ ગયા વખતે પણ બધા ઋષિમુનિઓને બધા વેશભૂષામાં બાળકોને તૈયાર કરાવ્યા હતા. તો આ તકે હું તેમનો પણ હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. તેમજ અહીં ઉપસ્થિત તમામ અને જે પ્રતિભાગીઓ કે જેમના થકી આ આ કાર્યક્રમને ચાર ચાંદ લાગ્યા અને ખૂબ સરસ એકદમ આમ એવું નહીં કે આજે એક કાર્યક્રમ કરવા ખાતર કર્યું એમ નહીં, પણ ખરેખર એવું થયું કે આજે સંસ્કૃતિ માટે અમારી ટીમ સતત અઠવાડિયાથી વધુ સમયથી દોડે છે, એવા અમારા ટીમના કાર્યકર્તાઓને આપણે એકવાર જોરદાર તાળીઓથી અભિવાદન કરીએ, આભાર વ્યક્ત કરીએ. શું કામે કે મને પણ એવું થતું હતું કે સાહેબ રાત દિવસ જોયા વગર જ્યારે પણ મારો એક ફોન રાત્રે દસ વાગે જાય ને તો મેવાડાભાઈ એમ કે બેન થઈ જશે, ચિંતા કરોમાં થઈ જશે. કિશોરભાઈ પણ સતત બે ત્રણ દિવસ અહીંયા પોતાનું બધું લઈ અને રોકાણા હતા. એટલે આવું સરસ આ કામ પાછળ પોતાનું એમ કહેવાય ને કે આમ તન મનનું ત્યાગ કરી અને એ લોકોએ ખૂબ સરસ આ કાર્યક્રમને સફળ બનાવવા માટે પ્રયત્ન કર્યો, તો આ તકે એમનો પણ આભાર માનીએ. અને અહીંયા જે આપણે અત્યારે હોલમાં બેઠા છીએ એ સ્વામિનારાયણ ગુરુકુળ કે જેમણે સતત જ્યારે પણ જરૂર પડે ત્યારે આપણને સહકાર આપી અને અને આ હોલ માટેની પણ વ્યવસ્થા કરી આપી, તો એકવાર જોરદાર તાળીઓથી એમને અભિવાદન કરી અને એમનો આભાર વ્યક્ત કરીએ. ખૂબ ખૂબ આભાર સાહેબ શ્રી, સ્વામી શ્રી. અને અહીં ઉપસ્થિત વાલીઓ કે જેમણે હમણાં મેડમે એકને પૂછ્યું તો કે મારી મમ્મીએ આ સરસ મજાના શ્લોક તૈયાર કરાવ્યા છે, તો આમ આપણે એમ કહીએ ને, એક માતા સો શિક્ષકની ગરજ સારે છે. એટલે બાળપણથી જો બાળકને માં આવું એક શીખવશે તો ખરેખર હું માનું છું કે પોલીસ સ્ટેશન બહુ ઓછા થઈ જશે. તો ખરેખર આજે આપણે જોઈએ છીએ કે ક્રાઇમના જે બનાવો બને છે, ખૂબ બને છે, પણ જો ભગવદ્ ગીતા આપણા તન મન અને એકદમ રગ રગમાં આવી જશે ને તો આ બધું બહુ ઓછું થઈ જશે. એટલે ખરેખર આજના આ પ્રસંગે ઉપસ્થિત નામી અનામી બધાનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
આજરોજ junagadh ખાતે ગુજરાત સંસ્કૃત બોર્ડ દ્વારા જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી જૂનાગઢ દ્વારા સંસ્કૃતમાં ભાગ લેનારા તમામ વિદ્યાર્થીઓ અને સંસ્કૃત પ્રેમીઓને આજનો જ્ઞાનબાગ જૂનાગઢ ખાતે આ કાર્યક્રમ યોજવામાં હતો. આમાં અનેક વિદ્યાર્થીઓએ ભાગ લીધો, સ્પર્ધકોને ઇનામ વિતરણ કરવામાં આવ્યું, અધિકારી પદાધિકારીઓ પણ હાજરી આપી. આ સફળ કાર્યક્રમ બનાવવા બદલ હું ગુજરાત સંસ્કૃત બોર્ડનો ખૂબ ખૂબ આભારી છું. આ સફળ કાર્યક્રમ થયો છે એ બદલ આ કાર્યક્રમના શિક્ષણ વિભાગને પણ અભિનંદન પાઠવું છું, વહીવટી તંત્રને પણ અભિનંદન પાઠવું છું. આ સફળ કાર્યક્રમમાં બધાએ ભાગ લીધો એ બદલ ખૂબ ખૂબ અભિનંદન.
નાઘેરા પર્વતાર, જૂનાગઢ જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ. આજે ગુજરાત રાજ્ય સંસ્કૃત ભાષાના કાર્યક્રમની અંદર બાળકોનો જે ક્ષમતા હતી સંસ્કૃત અને ગીતા વિશેની જાણી અને જોઈ અને સમજીને આજે એવું લાગ્યું કે કૃષ્ણ વિશે જે બાળકો અને અહીંના જે અધિકારીઓ જે કાર્યક્રમ ગોઠવ્યો એ માટે હું ધન્યતા પ્રાપ્ત કરું છું. જય દ્વારકાધીશ.
નિલેશભાઈ સોનારા, સદસ્ય, ગુજરાત માધ્યમિક ઉચ્ચ માધ્યમિક શિક્ષણ બોર્ડ, ગાંધીનગર. આજ રોજ સ્વામિનારાયણ જ્ઞાનબાગ ગુરુકુળ ખાતે યોજાયેલ ગીતા જયંતિ નિમિત્તે સંસ્કૃત બોર્ડ ગાંધીનગર તરફથી કાર્યક્રમનું સરસ આયોજન કરવામાં આવ્યું તે બદલ હું બધાય તમામ જિલ્લા શિક્ષણ અધિકારી, જિલ્લા માધ્યમિક શિક્ષણ અધિકારી તેમજ સંચાલકોશ્રીઓ અને માધ્યમિક શાળાના પ્રમુખ, પ્રાથમિક શાળાના પ્રમુખનો ખૂબ ખૂબ આ તકે આભાર વ્યક્ત કરું છું અને સુંદર કામગીરી બદલ પણ અભિનંદન પાઠવું છું.
નમસ્કાર, હું મહેક ઘોડાસરા, ગાંગેચા પ્રાથમિક શાળાની, સરકારી પ્રાથમિક શાળાની હું વિદ્યાર્થીની છું. આજે ગીતાંશ કંઠપાઠ અને શતસુભાષિતનું જે આ કાર્યક્રમ યોજવામાં આવ્યું હતું એ ખૂબ જ સરસ હતું અને આ કાર્યક્રમ જ્ઞાનબાગ ગુરુકુળમાં યોજવામાં આવેલું હતું. તમને લોકોને ખબર જ હશે કે આ જે ગીતા છે એ લગભગ પાંચ હજાર વર્ષ પહેલાં ભગવાન શ્રી કૃષ્ણના મુખ કમળમાંથી માધુર્ય પ્રવાહ તરીકે વહાવવામાં આવ્યું હતું. અને અંતે એક પંક્તિ કહીને હું મારી વાણીને વિરામ આપું કે શબ્દ એક શોધો ત્યાં સંહિતા નીકળે, કે શબ્દ એક શોધો ત્યાં સંહિતા નીકળે, કૂવો એક ખોદો ત્યાં સરિતા નીકળે. કંઈક અલગ જ તાસીર છે આ ધરાની, કે કંઈક અલગ જ તાસીર છે આ ધરાની, અહીં મહાભારત વાવો અને ગીતા નીકળે, અહીં મહાભારત વાવો અને ગીતા નીકળે. અસ્તુ.
હીરપરા હેતલબેન, દુધાળા પ્રાથમિક શાળામાં આસિસ્ટન્ટ શિક્ષક તરીકે ફરજ બજાવું છું. આજે હું ગીતાંશ કંઠપાઠ પ્રતિસ્પર્ધામાં ભાગ લીધો હતો અને તેમાં જિલ્લા સ્તરીય સન્માન સમારોહમાં સૌ મહાનુભાવોના હસ્તે ગીતાંશ કંઠપાઠ કરનાર સર્વે વિજેતાઓનું સન્માન કરાવવામાં આવ્યું હતું. ભગવાન શ્રી કૃષ્ણના મુખે પાંચ હજાર વર્ષ પહેલા જે અમૃત વાણી નીકળી અને તેનું આજે પણ આપણે પૂજન કરી રહ્યા છીએ. આ ગીતા મહોત્સવનો આજે સૌ જુનાગઢવાસીઓએ ભાગ લીધો અને આ ઉત્સવમાં બધાએ ખૂબ જ્ઞાન, આધ્યાત્મિકતા અને સંસ્કૃતિ વિશે માહિતી મેળવી અને સૌને ખૂબ આનંદ થયો.
ગુજરાત રાજ્ય સંસ્કૃત બોર્ડ ગાંધીનગર પ્રેરિત અને જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી જૂનાગઢ દ્વારા આયોજિત આજ રોજ Gita Mahotsav કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી. તેમાં આ અધ્યક્ષ પદને શોભાવનાર જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી હરેશભાઈ ઠુમર તેમજ મંચસ્થ મહાનુભાવો અને પ્રતિભાગીઓએ હાજર રહી આ કાર્યક્રમને શોભા શોભામાં અભિવૃદ્ધિ કરેલી હતી. આ કાર્યક્રમનો ઉદ્દેશ ખાસ કરીને શ્રીમદ ભગવદ્ ગીતા અને માનવ જીવન, માનવ જીવનમાં ગીતાજીનું મહત્વ શું છે તે અંગેની સમજૂતી માટે આજે આ પ્રોગ્રામમાં સમજ આપવામાં આવી હતી. તેમાં પ્રતિભાગીઓએ સત્સુભાષિત કંઠપાઠ યોજના અને સંપૂર્ણ ગીતા યોજનાની અંદર ભાગ લઈ અને તે વિદ્યાર્થીઓને પ્રમાણપત્રો, શિલ્ડ અને ભગવદ્ ગીતા આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. તેમજ મહાનુભાવોએ પણ આ પ્રસંગે આપેલ જે ભગવદ્ ગીતા છે તે માટે હરેશભાઈ ઠુમરે પણ વખાણ કર્યા અને કહ્યું કે હું પણ હવે રોજ એક શ્લોકનું પઠન કરીશ. તો આમ દરેક વ્યક્તિને પોતાના જીવનમાં ગીતાજીનું મહત્વ સમજાયું અને ખરેખર આ પ્રોગ્રામ ખૂબ સાર્થક રહ્યો. માનનીય જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી લતાબેન ઉપાધ્યાયના માર્ગદર્શન હેઠળ આ કાર્યક્રમ ખૂબ સફળ રહ્યો.